કશ્યપની પૂછપરછમાં મોટો ખુલાસો થયો છે. ડ્રગ્સનો જથ્થો ઓમાન બંદરથી લવાયો હતો. જી હા, ઓમાન બંદરથી રવાના થયો. અરબાબ નામના માફિયાએ આ ડ્રગ્સનો જથ્થો રવાના કર્યો હતો. 350 કરોડનો અદદ જે જથ્થો પકડાયો છે, એમાં મુર્તઝા નામના ઈસમે ડ્રગ્સ નલિયા ગોદી પહોંચાડવામાં કહ્યું. પકડાયેલા ડ્રગ્સમાં મોર્ફિન, હેરોઇન અને કોકેઇન હતું. ડ્રગ્સની ડિલિવરી લેવા લોકોને મોકલનાર અને અન્ય સ્થળે રવાના કરવાની સૂચના પણ આપતો હતો આ ઈશાક. ઈશાક દક્ષિણ આફ્રિકામાં બેઠો બેઠો સૂચના આપતો હતો. તો આ એક મોટો આંતરરાષ્ટ્રીય રેકેટનો પર્દાફાશ કર્યો છે. ઉદય અમારી સાથે જોડાઈ ગયા છે. ઉદય, શું હાલમાં સમગ્ર મામલે જાણકારી આવી રહી છે? કારણ કે એક મોટું આંતરરાષ્ટ્રીય રેકેટનો એક પર્દાફાશ ગુજરાતમાંથી થયો છે. ઉદય, લોકલ કોઈ લોકલની મદદ લેવાય હોય ઉદય, એ પ્રકારની કોઈ જાણકારી? કારણ કે લોકલ વગર શક્ય નથી આ વસ્તુ.
એવું લોકલ લોકો જે વ્યક્તિ છે, જે બોટ ચાલક છે, બોટ જે છે, પછી અહીંયાના લોકો જે છે અહીંયાથી લઈ અને 350 નોટી માઇલ સુધી જવું તો અહીંયાના લોકોના સાથ સહકાર વગર શક્ય નથી. તો અહીંયા ત્યાં કોઈ ગ્રુપ ઊભું કરવામાં આવેલું હતું જેના દ્વારા આખી હેરાફેરી થતી હતી. જનક.
બિલકુલ બિલકુલ, આભાર ઉદય. તો આપ જોઈ રહ્યા છો કે એક મોટા ખુલાસા, એક આંતરરાષ્ટ્રીય રેકેટનો એક મોટો પર્દાફાશ થયો છે. પકડાયેલામાં ડ્રગ્સમાં મોર્ફિન, હેરોઇન અને કોકેન હતું. રાજકોટમાં ધોરાજીમાં લોકો જળસંકટથી પરેશાન છે. છેલ્લા 3 દિવસથી પાણી